જય ભવાની આજે આદરણીય પ્રધાનમંત્રી શ્રી જ્યારે ચૂંટણી પ્ર પ્રચાર અર્થે સાબરકાંઠામાં આવી રહ્યા છે ક્ષત્રિય સમાજનો જે વિરોધ હતો એ વિરોધને તો સાંભળ્યો નહીં પરંતુ જ્યારે પ્રધાનમંત્રી શ્રી અહીંયા ગુજરાતમાં છે અને એમાં પણ સાબરકાંઠામાં પ્રચાર અર્થે આવ્યા છે ક્ષત્રિય સમાજ વિવિધ જગ્યાએ જ્યારે રૂપાલા સાહેબે એમને રૂપાલા સાહેબની ટિકિટ જે રદ ન કરી એના માટે ખૂબ જ વિરોધ કર્યો છે અમને ગુજરાતના પ્રધાનમંત્રી છે અમને ખૂબ જ આદર છે અમને એવી આશા પણ હતી કે પ્રધાનમંત્રી પ્રધાનમંત્રીશ્રી ક્ષત્રિયોના આ વિરા વિરોધને લઈ અને રૂપાલા સાહેબની ટિકિટ રદ કરશે રદ ન કરી અમારો વિરોધ ક્ષત્રિય સમાજનો વિરોધ ચાલુ છે ચોક્કસથી ક્ષત્રિય સમાજની જે સંકલન સમિતિ છે એ સમિતિએ પણ નક્કી કર્યું છે કે પ્રધાનમંત્રી શ્રી ગુજરાતમાં પધાર્યા છે એટલે એમનો વિરોધ નહીં કરીએ પરંતુ અમારો ભારતીય જનતા પાર્ટીનો વિરોધ ચાલુ છે જ્યારે ચાલુ રાખો હા જ્યારે ક્ષત્રિય સમાજ બોલી બોલીને થાક્યો કે એક રૂપાલા સાહેબની ટિકિટ માગી હતી રજવાડા આપ્યા છે એની સામે એક રૂપાલા સાહેબની ટિકિટ માગી એમની રદ કરવાનું કીધું એ પણ ન કર્યો વિરોધ કરવાનો અમે પ્રયત્ન કરીએ છીએ વિરોધ કરવા દેતા નથી કશો વાંધો નહીં પ્રધાનમંત્રી શ્રી ગુજરાતમાં આવે છે પ્રચાર કરો વાંધો નહીં પણ ક્ષત્રિય સમાજ એની બેન બેટીઓની અસ્મિતાની વિરુદ્ધ આ લડત ચાલુ રાખશે અમને આજે મારા વતન સરડોઈથી મને પોલીસે ડિટેઇન કર્યો છે અને અહીંયા આપ જોઈ રહ્યા છો તેમ સબલપુર પોલીસ સ્ટેશન લાવ્યા છે અમારો પ્રધાનમંત્રીશ્રીના આ કાર્યક્રમમાં વિરોધ કરવાનો અમને સંકલન સમિતિએ પણ ના પાડી છે એટલે ચોક્કસથી લોકશાહી ડબે અમે અમારા વિસ્તારમાં જે વિરોધ પ્રદર્શનો છે ચાલુ રાખવાના છે પોલીસ ડિપાર્ટમેન્ટને અમને ડિટેન કર્યા છે અમે પોલીસ ડિપાર્ટમેન્ટને પણ સહકાર આપીએ છીએ અને આજના આ ડિટેન્શનના માધ્યમથી જ્યારે અમને અહીંયા લાયા જ છે તો મીડિયાના માધ્યમથી હું સમગ્ર ગુજરાતની અને ભારત વર્ષની તમામ જનતાને પણ અપીલ કરવા માગું છું કે ક્ષત્રિય સમાજ નારાજ છે આ નારાજગી દૂર કરવા માટે આપની જોડે સમય હતો આપે એ નારાજગી દૂર કરી નથી પરંતુ અમને આપના પ્રત્યે માન છે સાહેબ ક્ષત્રિય સમાજને ભૂલીને આપ આપ આ જે રણનીતિ બનાવી રહ્યા છો રાજનીતિ કરી રહ્યા છો એ રાજનીતિમાં આપને સફળતા નહીં મળે અમારા અવાજને દબાવી દેવાનો પ્રયત્ન ન થવો જોઈએ અમને આપના પ્રત્યે માન છે ક્ષત્રિયનું પણ માન જળવાય એવી પણ આપને વિનંતી કરું